ભૂતપૂર્વ સૈનિકોના નેતૃત્વ હેઠળવેટરન્સ ઇન્ડિયા અખિલભારતીય વેટરન્સસંગઠન દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રેલી કાઢવામાં આવી. ભૂતપૂર્વ સૈનિકોના નેતૃત્વ હેઠળવેટરન્સ ઇન્ડિયા અખિલભારતીય વેટરન્સસંગઠન દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રેલી કાઢવામાં આવી. વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભૂતપૂર્વ સૈનિકોના નેતૃત્વ હેઠળવેટરન્સ ઇન્ડિયા અખિલભારતીય વેટરન્સસંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી. કારગિલ સેક્ટરની વિરાન ટોચો પર જ્યારે સૂર્યની પ્રથમ કિરણ પડે છે, ત્યારે આખો દેશ એ વીર સપૂતોને વંદન કરે છે, જેમણે 26 વર્ષ પહેલા ભારતની અખંડિતતા અને સંપ્રભુતા ફરીથી સ્થાપિત કરી હતી. 26 જુલાઈનો દિવસ ભારતના ઇતિહાસમાં કારગિલ વિજય દિવસ તરીકે સુવર્ણ અક્ષરે અંકિત છે, જે ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને સર્વોચ્ચ બલિદાનનું પ્રતીક છે. 1999માં થયું કારગિલ યુદ્ધ ભારતના ઇતિહાસમાં સૌથી મુશ્કેલ સંઘર્ષોમાંથી એક હતું. દુશ્મનોએ બરફથી ઢંકાયેલા પહાડો અને વિકટ ભૌગોલિક પરિસ્થિતિઓનો લાભ લઈને દ્રાસ સેક્ટર સહિતના અગત્યના પોઈન્ટો પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી દીધો હતો. ભારતીય સેના સામે ઊંચા અને ખડકાળ પ્રદેશો પરથી દુશ્મનને હાંકી કાઢવાનો અશક્ય લાગતો પડકાર હતો.
આજે કારગિલ વિજય દિવસની ઉજવણીમાં અમે અહીંયા સૌભાગ્ય મળ્યું છે કે વડોદરા ખાતે જે આપણે આર્મી વેટરન્સ અને એરફોર્સ વેટરન્સ અને નેવી વેટરન્સ અહીંયા વિજય કારગિલ દિવસની ઉજવણીમાં અહીંયા કરી રહ્યા છે. એમાં ફ્લેગ ઓફ કરવાનું મને મોકો મળ્યો અને ઇન્વિટેશન મળ્યું. મારે પણ આજે ગૌરવની યાદ છે કે આપણે જે કારગિલ વિજય દિવસમાં ભારતે જે પાકિસ્તાન વિરુદ્ધનું યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરી હતી એને યાદગાર કરતા અને સાથે સાથ વિજય કારગિલ દિવસના વિજય આપણા દેશ માટે શહીદ થયા હતા એ જ આર્મ વેટરન્સ, જે આર્મી હોય, એરફોર્સ હોય, આની અંદરના વેટરન્સને પણ યાદ કરતા દિવસ છે. આપણા 1965, 71, 99, 2025 અને વચ્ચે યુરીમાં પણ જ્યારે પણ ભારત દેશનું વિજય પ્રાપ્ત થયું છે ત્યારે આપણે ઉજવણી બી કરતા હોય છે. પણ કારગિલમાં આપણા માટે યાદગાર હોય છે, કારણ કે શહીદોની પણ અમે યાદ કરવાનું છે. હવે અત્યારે ઓપરેશન સિંદૂરમાં આવું કંઈ નુકસાન થયેલું નથી, કારણ કે એ ઓફેન્સિવ ડિફેન્સમાં હતા એટલે આપણે નુકસાન ઓછું હતું. આશા રાખીએ કે આવનારા દિવસોમાં પણ દર વર્ષે આ વિજય કારગિલ દિવસને અમે યાદગાર બનાવીએ. એ જ હું વેટરન્સને રિક્વેસ્ટ કર્યો હતો કે આવનારા વર્ષોથી અમે આ કાર્યક્રમને મોટું બનાવીએ, જેથી કરીને એક દેશભક્તિનો માહોલ તો હોય છે, પણ દેશભક્તિનો માહોલ અમે વિજય કારગિલ દિવસ અને ઓપરેશન સિંદૂરના દિવસ ફરી યાદ કરવો જોઈએ. 71 વોર હોય, 65 વોર હોય, ભારત દેશ મુંહતોડ જવાબ આપતા હોય છે અને આપણા આગળ તો બાકી દેશોને અત્યારે અમે આખા આખી દુનિયામાં ત્રીજી મોટું પાવરફુલ ડિફેન્સ ફોર્સ બની ગયા છે. એને યાદ કરવું જોઈએ અને આપણે સૌથી પહેલાં આપણે સોલ્જર્સની સુરક્ષા આપવા માટે એમની સારા ઇક્વિપમેન્ટ, સેફ્ટી ઇક્વિપમેન્ટ બધું આપવા માટે જે પ્રયત્ન છે, આપણે વેટરન્સથી પણ સજેશન્સ લઈને કરવું જોઈએ. અને ખુશીની માહોલ છે. આ વરસાદની વચ્ચે પણ આપણે આટલા બધા કેડેટ્સ અને વેટરન્સ આવ્યા અને આને આજના દિવસને યાદગાર બનાવ્યું, એ બદલ બરોડાના આર્મ ફોર્સ વેટરન્સ ક્લબને અને આપણે જે સોલ્જર્સને પણ, આજે જે હાજર છે તમામ હાજર હાજર સોલ્જર્સ અને એનસીસીના કેડેટ્સ, એસપીસીના કેડેટ્સ અને સિવિલિયન્સને પણ હું આભાર માનું છું.
સૌથી પહેલા सुप्रभात वडोदरा वासियों।
किया गया है. मैं सबसे पहले बड़ौदा आर्म फोर्सेस वेटरन्स को आभार मानूंगा कि आपने मेरे को आज आमंत्रण दिया और आमंत्रण के साथ साथ यहाँ आने का मौका भी मिला.
आज कारगिल विजय दिवस के पावन अवसर पर हम अपने वीर शहीदों को श्रद्धांजलि अर्पित करते हैं, जिन्होंने अपने प्राणों की सर्वोच्च बलिदान देके भारत माता की रक्षा की।
इस
हम उन वीर परिवारों को भी नमन करते हैं, जिन्होंने बेटे, भाई और अपने पति देश के लिए वीर गति को प्राप्त हुए।
देशभक्ति के माहौल में आने का मौका मिला है. सबसे पहले मैं अपने एनसीसी कैडेट्स और जवानों और पुलिस की तरफ से भी जवानों आए एनसीसी कैडेट्स के साथ, उनको भी आभार मानूंगा कि आपके कारण आज ये माहौल बनी है.
उनके बलिदानों, उनके धैर्य और उनकी साहस और शीलता के राष्ट्र के लिए अमूल्य है।
और मेरे को कहने में गर्व है, मैं भी आरईसी 2008 का कैडेट हूँ.
1999 की कारगिल युद्ध केवल एक युद्ध सैन्य दिवस नहीं है, वह भारत के जज्बे, साहस और देश पहले की भावना की जीत है।
दिल्ली आरडीसी परेड एनसीसी कैडेट था. बाद में सीडीएस और आर्म फोर्सेस में भी ज्वाइन करने का मौका मिला, बट because of मेरे को निकलना पड़ा.
हमारे अनेक जवान जो खुद युवा थे, 20 से 25 साल के उम्र के थे, जिन्होंने बर्फीली पहाड़ियों पर दुश्मन की गोलियों के वीर तिरंगे को ऊंचा रखने के लिए अपने प्राणों की बलिदान दिए और शहीद हो गए।
बट ये जो कारगिल विजय दिवस है, ये अपने देश के लिए आप देख सकते हैं कि एक बहुत बड़ा महत्वपूर्ण पल था उस समय का, क्योंकि 1971 के बाद जो मेजर ऑपरेशन था भारत देश के लिए, उसमें भी हमने विजय प्राप्त की.
आज भी सभी युवाओं को कहना चाहता हूं, अगर हम इन शहीदों का सच्चा सम्मान करते हैं तो हमें भी अपने जीवन में ईमानदारी, कड़ी मेहनत और देशभक्ति को अपनाना होगा।
बल्कि थोड़े शहीदों की तरफ से भी हमको नुकसान हुआ, बट उन शहीदों को हर साल याद करने का जो कार्यक्रम अपने वेटरन्स ने लिया है, इसके बदल मैं भारतीय आर्म फोर्सेस के वेटरन्स और सीनियर ऑफिसर्स को भी नमन करूंगा।